બારડોલીના કોળીવાડ ખાતે આવેલ સંકટ મોચન હનુમાનજી મંદિર ખાતે અયોધ્યામાં આવનારી 22 તારીખે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા. બારડોલીના સ્થાન ગામે આવેલ કોળી ફળિયામાં આવેલ સંકટમોચન હનુમાનજી મંદિરના પરિવાર દ્વારા સુંદરકાંડના પાઠનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આવનારી 22 તારીખે અયોધ્યા ખાતે જ્યાં રામ ભગવાનનો જન્મસ્થળ હતું ત્યાં ભવ્ય ઉજવણી કરી ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સંકટમોચન હનુમાનજી મંદિર પરિવાર સહભાગી બને તે ઉમદા હેતુથી આ આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો હાજર રહી સુંદરકાંડના પાઠનું કીર્તન કરવામાં આવ્યું.
જય સિયારામ. મારું નામ અશ્વિનભાઈ આર ચૌધરી. આજે શ્રી સંકટમોચન હનુમાન પરિવાર દ્વારા આજે સંગીતમય સુંદરકાંડનું આયોજન કર્યું છે. શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જેમના 500 વર્ષ પછી ભવ્ય પ્રભુ શ્રી રામજીના રામ લલ્લાજીને સ્વાગત કરવા માટે આજે ઠેર ઠેર અને ગામડે ગામડે અને શહેરોમાં ભવ્ય ઉત્સવ જ્યારે ઉજવવામાં આવે છે, ત્યારે આ બારડોલીની અંદર કોલીવાડ ફળિયાની અંદર આવા સંગીતમય સુંદરકાંડનું આયોજન સરસ મજાનું થઈ રહ્યું છે. માટે સૌ પરિવારજનોનું હું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું.
જય સિયારામ. શ્રી સંકટ મોચન હનુમાનજી સેવા પરિવાર દ્વારા આજ રોજ શ્રી રામ જન્મોત્સવ અયોધ્યામાં જે થઈ રહ્યો છે એના અનુલક્ષમાં આજે શ્રી સંકટ મોચન હનુમાનજી પરિવાર દ્વારા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે. આ સુંદરકાંડથી પ્રજાની અંદર એવો મેસેજ આપવા માંગીએ છીએ કે સતત શ્રી રામને પડખે ઊભા રહેનાર હનુમાનજી જેઓ દાસ તરીકે ઓળખાય છે, એમનો આજે ખૂબ મહત્ત્વનો ફાળો છે રામ જન્મભૂમિની અંદર, એવું ઘણા સંતો, મહંતો, વકીલો દ્વારા જાણવા મળ્યું છે. એના આધારે એ રામ જન્મભૂમિનું આજે 22મી તારીખે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે એના અનુસંધાનમાં જેને આપણે નિમિત્ત બનાવ્યા છે એવા શ્રી હનુમાનજીનું આજે સુંદરકાંડનું આયોજન કર્યું છે. આ શ્રી સંકટમોચન હનુમાનજી પરિવાર દ્વારા હનુમાન જયંતિ પણ ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ અને એ મહાપ્રસાદની અંદર ઓછામાં ઓછા 12,000થી માણસો મહાપ્રસાદ લેવા માટે આવે છે ભક્તો, અને ખૂબ જ આનંદ ઉલ્લાસમાં એ અમે ઉજવીએ છીએ. અને સાથે સાથે એ દિવસે અમે ડાયરાનું પણ આયોજન કરીએ છીએ અને શ્રી સંકટમોચન હનુમાનજી સેવા પરિવાર દ્વારા ગરીબ વિદ્યાર્થીઓને ચોપડાની વ્યવસ્થા કરી આપીએ છીએ, ફીની વ્યવસ્થા કરી આપીએ છીએ, ટ્યુશન ફીની તકલીફ હોય તે વ્યવસ્થા કરી આપીએ છીએ, દવાની તકલીફ હોય તો દવાની વ્યવસ્થા કરી આપીએ છીએ અને હોસ્પિટલના બિલો પણ અમે ભરીએ છીએ. એવી બધી સેવાકીય પ્રવૃત્તિ શ્રી સંકટમોચન હનુમાનજી સેવા પરિવાર દ્વારા થાય છે. અને આ રામ જન્મભૂમિની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આજ રોજ સુંદરકાંડનું આયોજન કર્યું છે અને એ સુંદરકાંડ ગાવા માટે, સંગીતમય સુંદરકાંડ ગાવા માટે જામણકુવાના શ્રી અશ્વિનભાઈ ચૌધરી દ્વારા આજે સુંદર રસપાન સુંદરકાંડનું કરાવશે. અસ્તુ, જય જય સિયારામ, જય જય સિયારામ, જય સિયારામ.
Prashant Patel, AB48 News, Bardoli.